નમસ્કાર, જય હિન્દ દોસ્તો. આજે મારી GYAN K B R YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા જેવા બીજા વિદ્યાર્થી મિત્રોને જરૂરથી શેર કરજો. આજનો ટોપિક છે સરળતાથી અંગ્રેજી વાંચતા શીખો. અત્યારે બધાને અંગ્રેજી વાંચવામાં બહુ જ તકલીફ પડે છે, પરંતુ અંગ્રેજી વાંચતા શીખવું ખૂબ જ સરળ છે. તમે તમારી મહેનતના લીધે એક મહિનાની અંદર અંગ્રેજી એંસી ટકા વાંચતા શીખી જશો. કોઈ પણ છ વર્ષથી લઈને સાહીઠ વર્ષ સુધી કોઈ પણ વ્યક્તિને જો અંગ્રેજી સરળતાથી વાંચતા શીખવું હોય, આજની મારી વિડીયોને જરૂરથી જોજો. આપણે બારાક્ષરી મેં લખેલી છે, તો બારાક્ષરીની મેં એક જ લાઈન લખેલી છે, ક કા કી કી કુ કુ કે કઈ કો કૌ કૌ કહ. જો ગુજરાતી તમને વાંચતા આવડી જશે તો અંગ્રેજી એના પરથી બહુ સરળતાથી વાંચતા આવડી જશે. તમારે પહેલા આની અંદર પણ એ જ વસ્તુ કરવાની છે કે ક કા કી કી કુ કુ કે કઈ કો કમ કૌ કહ, આને અંગ્રેજીમાં પહેલા લખતા શીખી જવાનું છે. સમજો કે ક ને અંગ્રેજીમાં શું લખાય? કે એ. કાને શું કહેવાય? કે ડબલ એ. કી હ્રસ્વઈ તો કે આઈ, જો કી દીર્ઘ તો કે ડબલ ઈ. પછી કુ હ્રસ્વ તો કે યુ, કુ દીર્ઘ તો કે ડબલ ઓ. કે એક માત્ર તો કે ઈ, ક બે માત્ર તો કે એ આઈ. ક એક માત્ર અને કાનો હોય તો કે ઓ, અને ક બે માત્ર અને કાનો હોય તો કે એ યુ. ક ઉપર ટપકું હોય તેને કે એ એમ, અને ક હ બે ટપકા આપ્યા હોય બાજુમાં તો કે એ એચ એ. હવે તમે આ પહેલી લાઈન મોઢે કરી નાખશો, પછી તમારે કઈ લાઈન મોઢે કરવાની છે? આ ઊભી. એટલે પહેલા તમારે ઊભી લાઈન મોઢે કરવાની, ક ખ ગ ઘ ચ છ જ જ ઠીક ન સુધી. પછી તમારે ક ની આ પહેલી આડી લાઈન મોઢે કરવાની છે. જો તમને આ પહેલી ઊભી લાઈન ક ખ થી લઈ ન સુધી ઓળખતા આવડી ગયું છે તો, અને ક આડી લાઈન તમને ઓળખતા આવડી ગયું છે, તો હવે તમે જુઓ કે અહીંયા ખ આપેલું છે, તો અહીંયા આપણે જ્યારે ખા લખીશું તો અહીંયા શું લખવામાં આવે છે? કે એચ એ એ એ, બરાબર? તમને ક ની ઊભી લાઈન ઓળખતા આવડી ગઈ છે, ક ખ ગ ઘ અંગ્રેજીમાં લખતા આવડી ગયું છે, અને બારાક્ષરની જે આડી લાઈન છે પહેલી લીટી છે તમને ઓળખતા આવડી ગયું છે. પછી આપણે ધ્યાન રાખી અહીંયા લખીએ છીએ આપણે ખા. તો ખામાં શું કરવાનું છે? પાછળ એ લગાવવાનો છે, એટલે કે એચ એ અને એ, ખ અને પાછળ શું લખી દેવાનું? બરાબર? પછી બીજી લાઈન છે અહીંયા ખી, તો આપણે અહીંયા લખીશું ખી. તો ખીમાં શું આવશે? કે એચ તો આવશે જ, અને પાછળ શું લગાવી દેવાનું? આઈ. પછી અહીંયા દીર્ઘ આવી, તો અહીંયા લખશું આપણે ખી, તો અહીંયા શું લગાવવાનું? પાછળ બી ડબલ ઈ. પછી અહીંયા આવશે ખુ, તો અહીંયા શું લખવાનું? કે એચ યુ. પછી અહીંયા આવશે દીર્ઘ એટલે ખુ, તો અહીંયા શું લખવાનું? કે એચ ડબલ ઓ. પછી અહીંયા આવશે ખે, તો અહીંયા લખવાનું કે એચ ઈ. પછી અહીંયા આવશે ખઈ, તો અહીંયા લખવાનું કે એચ એ આઈ. પછી અહીંયા આવશે ખો, તો અહીંયા લખવાનું કે એચ ઓ. અહીંયા આવશે ખૌ, તો અહીંયા લખવાનું કે એચ એ યુ. પછી અહીંયા આવશે ખમ, તો અહીંયા લખવાનું કે એચ એ એમ. અને અહીંયા આવશે ખહ, તો અહીંયા લખવાનું છે કે એચ એ એચ એ. હવે અહીંયા કે એચ, અહીંયા આવશે ખ, તો અહીંયા લખવાનું છે કે એચ એ એચ એ, બરાબર, ખ. એટલે કહેવાનો વિદ્યાર્થી મિત્રો તમે સમજો કે તમને ક ની ઊભી લાઈન આવડી ગઈ ઓળખતા અને બારાક્ષરની આડી લાઈન તમને ઓળખતા આવડી ગઈ અંગ્રેજીમાં, તો તમારી જે પહેલા મૂળાક્ષર આવે છે એ તમારે એમને એમ રહેશે અને પાછળ જે તમે સ્વર એટલે કે અ આ ઈ ઈ એટલે કા કી કી કુ કુ એ તમારે ખાલી બદલવાના છે. તો સમજો કે અહીંયા લખ્યું છે આપણે સાદા, આ તો આપણે તો બનાવેલા છે સમજાવવા માટે કે એક શબ્દ કમળ લખેલો છે, તો ક નો મતલબ શું થાય? કે એ, મ નો મતલબ શું થાય? એમ એ, અને અ એલ. આ તમે જેમ અંગ્રેજી તમને જેમ આ તો સાદું વાંચતા તમને શીખવવાની વાત છે, જેમ જેમ અંગ્રેજી આગળ શીખતા હશો એમ એના વ્યાકરણના આધારે અને અમુક નિયમોના આધારે તમને આગળ ખબર પડશે કે પાછળ એલ ની પાછળ એ કેમ નથી લખ્યો, બરાબર? જે શબ્દ લખેલો એની પાછળ એ લખવાનો નથી. કાબર તો K double A B A R, Kiran K I R A N, કીડી તો કે ડબલ ઈ ડી એટલે ડબલ ઈ, કનુ તો કે એ એન યુ, કૂદ તો કે ડબલ ઓ ડી. એટલે આ તમે મેં ક વાળી લાઈન એટલે લીધી છે કે તમને ખબર પડે કે ક એટલે કે એ અને કુ એટલે દીર્ઘ એટલે કો ડબલ ઓ ડી નો ડી. છેલ્લે ક્યાંય તમારે એ લખવાનો આવતો નથી. કે તો કે ઈ ડી. ભાઈ ભૈયા, તો ભાઈનો મતલબ શું થાય? ભાઈ અહીંયા તો બી એચ એ આઈ, તો B H A I U ભૈયા. યાનો મતલબ શું? વાય એ, તો વાય એ. ખો તો કે એચ ઓ, કે એચ ઓ અને ટનો ટી. મૌન એમ એ યુ એન, ગંધ જી એ એન ડી એચ, દુઃખ ડી યુ કે એચ. એટલે વિદ્યાર્થી મિત્રો અંગ્રેજી વાંચવા માટે તમને એંસી ટકા અંગ્રેજી વાંચતા તમને આ રીતથી આવડી જશે. તમારે શું યાદ રાખવાનું? જે બારાક્ષરની અંદર જે ક, ખ, ગ થી ન સુધી લઈને અંગ્રેજીમાં એ ઓળખતા શીખી જાઓ અને બારાક્ષરની જે પહેલી લાઈન આડી લાઈન છે એને પણ તમે ઓળખતા શીખી જાઓ, એટલે તમે જાતે નામ પણ બનાવી શકશો અને જાતે વાંચતા પણ શીખી જશો. જેમ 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 તમે અંગ્રેજીમાં વધારે મહેનત કરશો, એના નિયમો જાણશો, એટલે તમને સ્પષ્ટ રીતે અંગ્રેજી વાંચતા અને લખતા આવડી જશે અને વધારે મહેનત કરવાથી બોલતા પણ આવડી જશે.